તો મિત્રો, અમે ચા પીતા હતા, ઘરે ફોન આવ્યો કે વેફર લેતા જઈએ, તો હવે વેફર લઈને અમે નીકળી ગયા છીએ. વેફર આવી જેવા રોડ પાટણમાં મારા.
બાકા ચીકી થઈ ગઈ રોડની તો.
આ અડધી જગ્યાએ બ્લોક નાખ્યા અને અડધી જગ્યાએ રોડ. તમને ખબર તમારા આઈડી 1K થઈ ગયા પેલી?
નથી આવે કેવું શું?
હા, 1K subscriber થઈ ગયા તમારા.
તો ગાઈસ, એવો સપોર્ટ કરો કે મારી ત્રણેય આઈડીમાં કે જે મારે સિલ્વર બટન અને ગોલ્ડન બટન આવી જાય.
જય માતાજી મિત્રો, આજ તો અમે ઘણા દિવસે વ્લોગ બનાવીએ, કેમ કે અમારા રવિભાઈ હતા નહીં, મજા નથી આવતી. હવે રવિ આવી ગયો એટલે વિડીયો બનાવવાની મજા આવશે. શું કેવું પપ્પા, મજા આવશે ને હવે?
હવે જેમ બને એમ વધારે વ્લોગ નાખશો અમે.
હવે ફૂલ બાકા ચીકી ફૂલ.
અને
હવે બહુ મજા આવશે.
અત્યારે ચા પીવા આવીએ. તો મિત્રો, અમે ચા પીતા હતા, ઘરે ફોન આવ્યો કે વેફર લેતા જઈએ, તો હવે વેફર લઈને અમે નીકળી ગયા છીએ. વેફર આવી. રવિભાઈ, કોઈ કેવું તમારે?
અમે એવું કહીએ, અમે સાધન ચલાવો.
સાધન ચા રવિભાઈ આમાં મજા આવી જાય.
અને હમણાં તો ઠોકી જાય ને.
અમારે રવિ એટલે અમારે શાંતિ, રવિ ચલાવી જાય.
હો.
આ બી એમ હાઈસ્કૂલ આવી જો
અને
એમ એક આપણા ચોકમાં 50 અને એક આ બીજી.
આપણે અમે ને.
આપણા ચોકમાંથી બંધ થઈ ગયા હવે, બધું બધું ઈકણ જ આવી ગયું ને.
બરાબર.
અહીંયા જબર પબ્લિક હોય ઈકણ, શિયા બધા પબ્લિક હોય, બધું ઢગલા પગલા પેલું બધું આવે ને.
ઓવે ઓવે.
વાહ,
આ રહ્યો, કયું કહેવાય?
આવું કહેવાય. આ શું કહેવાય? આઈડા હાર્યું હું તો નામ શું કહેવાય?
પ્રગતિ મેડમ, પ્રગતિ મેડમ.
પ્રગતિ મેદાન હાર્યું. હા, આ કાકા કે અમન લો તો એમને લઈ લીધા વિડીયો. અને આ ઝાડ પડી ગયું જો, હમણાં વીજળી પડી હતી અમારા પાટણમાં, તો ઝાડ પડી ગયું હતું. હવે આ ગુમડી તળાવ. આ ગુમડી તળાવ પહેલા બહુ એટલે બહુ પબ્લિક એકણ આવતી હતી, અત્યારે હવે હાવ ખાલી પડી હોય, કોઈ આવતું નહીં કણ. તો હાવ ખાલી, નકર પપ્પા પેલા કરણ ત્યાં તો જોવો ને કણ કેટલી પબ્લિક હોતી હતી જોવા તો.
શું વાત કરો?
અલે બહુ પબ્લિક ના રવિ, આપણે આવતા તાર કેટલી પબ્લિક હોતી, મજા આવી હતી એવું.
હમ.
અત્યારે તો કોઈ દેખવા એકણ આવતું નહીં.
બરાબર.
પાટણમાં ગાયો કેટલી બધી જોવો ખાલી, જોવા જાય એકણ ગાયો ગાય જોવાય આપણે.
તમારે જોતી હોય તો એક બે લઈ જજો.
જો હવે જોતી હોય તો લઈ જજો બધાને. કેટલી ગાયમાં પાટણ બહુ એટલે બહુ ગાયો પાટણમાં મારા. જો દેખો ગાયો તો તમારી નજરમાં દેખાશે, ત્યાં જાશે જ નહીં. ગાયો અને રિસ્કા, રિસ્કા પાટણમાં એટલી ગાયો છે.
આમાં કામ.
આ બાજુ જવાનું,
ઓવેલા કોમે પટાઈ જઈએ.
હા તો એ બાજુ જાવ. જલારામ મંદિર આવશે હવે. આજે ફરવાની જ મજા આવે આખી અલગ, કેવું.
સાચી વાત.
જલારામ મંદિર આવી ગયું મિત્રો. જય જલારામ. હવે રોજ બ્લોગ નાખશું આપણે.
હા, સાચું. હવે જેમ બને એમ વધારે વ્લોગ નાખતો.
હો હવે રવિ આવી ગયો એટલે મજા આવશે હવે.
હા.
જો ગાય જો હન, ગાય એટલી બધી ગાયો હોય ને પાટણમાં,
ગાઓ ભૈયા.
ફૂલ પટ્ટે ગાયો હોય પાટણમાં મારે.
હા.
જો ગાય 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 જો એકલી ગાય નિષ્કાઓ. પેલા જોડે જવાનું મારી આ બાદ ચમ લીધી તો?
હા, અલા એ કોમ હતું ખાલી જતા આઈએ.
જો પેલા ફોન નું હતું એ.
હા.
ઓલા એટલે મને લાગે ખરા હું આ બાજુ એટલે જ આ લાગે.
અને એ ફોન અમે આપી દેવાનો જ છે.
આપી દેવાનો, હવે આપી દઈએ.
હો, કોઈને આઈફોન 11 લેવા હોય ને 15,000માં તો અમારે કોન્ટેક્ટ કરજો.
હા હા, હાલ દઈએ. અમે આપણા પાસે આવી તો જો આવું કોમ આઈફોન ની રહી લેવાની.
હા,
જો ગાય, જો ગાય, જો ગાય ગાય છે પાટણમાં મારા.
એ ગાય ગાય.
તો મિત્રો જો અમારા પાટણના રોડ જો એકલા ખાડે ખાડા, સાધન એ અઠવાડિયે અઠવાડિયે અમુક કરાવવું પડે. શું કેવું?
સાચી વાત, રોડમાં ખાડા હે કે ખાડામાં રોડ ખબર જ નહીં પડતી.
અને ચોમાસામાં તો એવું થઈ જાય ને, હા સાધન બગડી જાય અને ખાડામાં ખબર જ ના પડે કે ખાડો હોય કે પાણી પાણી ભરેલું હોય ને તો સીધું ખાડામાં જ પડે, ખબર જ ના પડે ખાડા હાક નહીં, શું ખબર ના પડે.
હા, જો ખાલી રોડની હાલત જો તો તને લાગે
રોડ જો તો રોડો કેવા રોડ પાટણમાં મારા.
બાકા ચીકી થઈ ગઈ રોડની તો.
આ અડધી જગ્યાએ બ્લોક નાખ્યા અને અડધી જગ્યાએ રોડ. આ બગવાડ આપણું, આ તિરુપતિ દરવાજા, આ તિરુપતિ માર્કેટ દરવાજા કો બગવાડા દરવાજા, તિરુપતિ માર્કેટ. જો ગાયો આઈ જી ભાઈ,
અલા ગાય ગાય, આખા બ્લોગમાં ગાય ગાય આવી ગઈ.
ગાય ગાય દેખા તો પાટણમાં બધા બધા એમ કે લોકમાં આખો દાડી આ લોકો ગાય જ બતાવી કે, પણ હું કરી જો ગાય એટલી આયા કરે ને, જો જો ને ફોનમાં ચાવતી માયેલા ટુડું ટુડું.
એ મેસેજો આયા કોકના.
એ મેસેજ આયા, આ ગાયો પાછી આવી તો મેસેજ તો પછી.
એ
હનુમાન દાદા નું મંદિર, જય હનુમાન દાદા.
દાદા
પહાડમાં વિશાલભાઈ આવી ગયા, જો વિશાલ આવી ગયા મારા વિશાલભાઈ. આ ગાય જો ટોલ નાખું ગાયનું આપણે ફોન માં એટલે ખબર પડી કે વિશાલ જ આયા બહાર, એટલે ના કે વિશાલ આયા.
વિશાલભાઈ હોર્ન મારે તો ખબર પડી જાય. અરે ભાઈ, અઠવાડિયું થયું તું હાલ દેખે.
અઠવાડિયું થયું ના ભાઈ મિત્રો, રવિભાઈ કાલે જ આયા હે. આ તો કાલે આને હતા અમે રવિભાઈ કાલ આયા એટલે આજે બ્લોગ ચાલુ કર્યા આવીએ.
હા, આપડે રવિભાઈ આવી જાય ને તો વ્લોગ બનાવવાની બહુ મજા આવી જાય.
મજા આવી ગયા રવિ આવે એટલે. અમે બે મજા ઉતારે, અમે ટ્રાય કર્યા હતા, કેટલી વાર ટ્રાય કર્યા પણ નથી મજા આવતી. બે જોવા એવી નથી મજા આવતી, કેમ કે હું સાધન ચલાવું તો પહાડ કરણ કરણ વિડીયો ઉતાર, કરણ એકલો એકલો બોલી મતલબ મજા નથી આવતી. તો કરણ ચલાવતા હું મતલબ એ મજા આવતી જ નથી. બહુ ટ્રાય કર્યા હતા, 3-4 વાર એવું કર્યું હતું, પણ પછી ના મજા, એટલે અમે કીધું રવિ આવે તારે જ બનાવીએ.
હા
આમ બીજા બધા નોકરી જાય, વિશાલ બાદલ બધા નોકરી જાય એટલે મજા ના આવે.
હા,
જો ગાય જો પાઈ ગાય આય કરણ.
એટલે હા.
હા ગાય તો હેડી જ આવશે. તો અમે આવી ગયા ઘરે હવે. મમ્મી આજ તો વહેલા વહેલા ઊંઘી જઈ તું તો.
ઊંઘી નહીં, વિડીયો જોઉં છું.
વિડીયો જોયા ને? કેટલા વાગે આવો હો? હવે તો 8 જ વાગ્યા. 8 વાગે આરામ.
8 વાગે બંધ થઈ ગયું એટલે શું કરું કે.
આજે વહેલા કોમ થઈ ગયું કાજે આવી બધું એમ?
પતી ગયો.
હો, તો શાંતિ તમારે.
હવે બધા આવે એટલે ખાવા બેહીએ.
હો,
પપ્પાનો ફોન આવે. હલો,
ફોન આવ્યો એમનો?
બોલો,
પપ્પાનો ફોન આવ્યો. પપ્પા હું કે જોઈએ.
શું કહે રહ્યો?
તમને ખબર તમારા આઈડી 1K થઈ ગયા પેલી?
નહીં આવે કેવું શું કરું?
બંધ કે થઈ ગયા?
હા, 1K સબસ્ક્રાઈબર થઈ ગયા તમારા.
હા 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 હા,
એ ના, નહીં આવે.
હા હા, પેલી આઈડીમાં આપણે શું
અમાર થઈ ગયા.
હા,
કહેવાય, પાટણ શું ના ફેમિલી બ્લોગ.
પાટણ ફની હોય.
અમારે તો ફની બધો અમારે, તમારા ફેમિલી બ્લોગ.
હા, અમારે ફેમિલી હું તમારી આઈડી વધારે યાદ રહે.
એ હારું હા.
કેળા પડે ખાવા.
કેળા પડે પણ ખાવાના ટાઈમે તો ખાવું.
હમણે લઈને આવી પાછી.
ઓહો,
કેળા પડે ને પણ મોડા ખાઈએ અત્યારે તો ખાવાના ટાઈમે ખાવા ના ભાવે.
હા, એ હારું.
જોવા દો હવે મને.
હા, ફોન જો
હા,
હા,
1K subscriber જોવા. મેં મેલી સ્ટોરી.
ઓહો,
એ મને મોકલી દો, માર મોય પેલું
સ્ટોરી મેલી મેં.
એ
લેવાનું
હવે તો મને ડાઉટ કરીને તમને નાખું, તમે પછી વોટ્સઅપમાં મેળ લેવા.
હારું.
તમારે જો અમે ઇન્સ્ટા એટલે વોટ્સઅપમાં મેળ લેવા.
સુમિતને વાતો કરતા હતા. હારું, આવો ચાણ આવો તને તમે. એ હારું.
પકોડી વાળો આવે, પકોડી ખાવી? હવે ખાવા ખાવાનું
ના, નહીં ખાવી. ખાવાનો ટાઈમ જો પકોડી ખાવ.
હું તો ખાઈ લીધું.
ખાઈ લીધું તમે?
હા, આઈ તરત.
કેટલા વાગે ખાઈ લો એમ તો તમે?
જો આપણી નોકરી જાય, હવાર ખાવાનું ભલે વાર આવે નહીં, એટલે જતો ભાવ તો પેલા ચા પીવા ના કરતા ખાઈ લેવું સારું.
હવે ચાલે, સાચી વાત.
શેમાં મૂકી સ્ટેટસ તમે?
તો ઇન્સ્ટા તમારે ચો
મેં કીધું છે ને દેખાતું નહીં.
ઇન્સ્ટા મેલી સ્ટોરી મેકી, ઇન્સ્ટા વોટ્સઅપમાં હવે મેલીશ. ઇન્સ્ટા તમારે હોય ને એટલે તમને ખબર ના હોય.
ચા પીને
નહીં.
ચા પીને આયા ભાઈ, બધા પેલું વસ્તુ તે વેફર વેફર બધું મંગાવી લઈને આયા.
ચા કેટલી વાર તમે પીવા ચાલો?
ચા તો પી પી જ કરવાની તારે, ખાઈને પાછી ચા પીવાની, પછી પાછું ઘેર આવવાનું તાર ચા પીને આવવાનું.
મારે પીવા જવો ને તો મારે બહુ ચા પીવો.
મમ્મીને નહીં ખબર, મમ્મી તને નહીં ખબર. એક વસ્તુ બોલ,
ના,
પાટણ ફેમિલી લોગ ને જ્યાં કાજલ અવિના ને વિશાલના વિડીયો નહીં આવતા, એમાં 1K subscriber થઈ ગયા આજે.
હા હા, એ હે 1K થઈ ગયા, સારું કહેવાય.
1K થઈ, 1K થઈ ગયા એમાં.
હમ,
હા, એમાંય 1K થઈ ગયા.
ઓહો
બતાવજો બતાવજો. જો મિત્રો, આમાંય 1K થઈ ગયા. બધી આઈડી તમારે સપોર્ટ કરતા જ રહો મને.
મિત્રો, આવા ને આવા અમારા પાટણ ફેમિલી બ્લોગને સપોર્ટ કરતા જ રહેજો. અમારી ત્રણ આઈડી છે.
Patan family vlog, Karan Arjun 24, પછી પાટણ ફની બોય 24, ત્રણ ત્રણ આઈડીમાં આવો સપોર્ટ એવો કરો ને મિલિયન લાવી દો, મિલિયન.
ફની બોય, હા, પાટણ ફની બોય 24. હા, બસ
સિલ્વર પ્લે બટન લાવી દો, પછી ગોલ્ડન પ્લે બટન લાવી દો, બધા પ્લે બટન લાવી દો.
બસ. તો ગાઈસ, એવો સપોર્ટ કરો કે મારી ત્રણેય આઈડીમાં કે જે અમારે સિલ્વર બટન અને ગોલ્ડન બટન આવી જાય અને હારામાં હારો અમને સપોર્ટ કરજો અને
હા મિત્રો, જો આ જગ્યા ખાલી પડી છે, આ જગ્યા તમારે ભરવાની હોય, કેમ બધા સિલ્વર પ્લે બટન, ગોલ્ડન બધું તમારે લાવવાનું હોય. <laughs> હું કેવું કાજલ આવી?
હા,
સાચી વાત.
હા,
લાઈક કરજો અને શેર કરજો અને અમારા હરેક બ્લોગ તમે લોકો જોજો.
જોજો, શેર કરો, subscribe કરો જલ્દી જલ્દી. પહેલા સિલ્વર પ્લે બટન લાવી દો ત્રણ ત્રણ આઈડીમાં.
બસ,
સિલ્વર પ્લે બટન આવી જાય, પછી થોડો ટાઈમ પછી ગોલ્ડન લાવી દો, આઈકન લગાવવાના આપણે.
બરાબર. અમારી ખુશીઓમાં સામેલ થઈ ગયો.
હા, જલ્દીથી જલ્દી સપોર્ટ કરો મને, બધી આઈડી કરો. હવે જો એક આઈડી છે, એક આઈડીમાં 7K subscriber થવા ને અમારા આઈડી જે પાટણ ફની બોય વાળી, એમાં 7K થવા આવ્યા, પછી તમારા 1K થયા. અને હજી આ કરણ અર્જુનમાં તો હજી નહીં એટલા બધા, હમણાં હમણાં ચાલુ કરી ને.
મને નવી નવી ચાલુ કર્યું ને એટલે.
નવી નવી ચાલુ કરી, એ તો આપણને ગાઈસ એવો સપોર્ટ કરશે ને એ આઈડી મેં થઈ જાય જલ્દી જલ્દી 1K.
અમારે તમારે ગાઈશું, અમારે તમારી સપોર્ટની જરૂર છે અમારે.
તમે કરો તો જ થાય, બાકી અમારે કશું નહીં. અમે તો ખાલી બનાવવા ખાતર બનાવીએ છીએ, પણ તમારે
હા, અમારે કશું ના થાય. હા. ગાઈસ, તમારા વગર અમારે કશું નહીં.
તમારે અમને અમારા આગળ લઈ જવાના, વિડીયો શેર કરો, subscribe કરો, બધું કરવાનું તમારે. ચાલો, કોઈ આયા કે નહીં આયા?
ના, હજુ તો વાર છે.
નહીં આયા હજુ.
વાર હજી તો ને. અમારે હજી વિડીયો બનાવવાનો પાટણ ફની બોય મિલવા માટે. મમ્મી કરણ આવે ને હમણાં, કરણ ઘેર જેવો એ આવે ને, હજી વિડીયો આપણે ગમે તે ગોતવો પડશે બનાવવા માટે.
હા, તો ગોતી લો, પછી ટાઈમ થઈ જાય ને.
9 તો વાગવા આવ્યા જો, 8:30 8:30 થયા. વિડીયો હજી બનાવવાનો, એડિટ કરવાનો, પછી મિલવા નહીં.
હા, મહેનત તો કરવી જ પડે ને.
જલ્દી હવે જોઈએ ટાઈમ. કરણને કીધું જલ્દી આવે એટલે કે આમ બ્લોગ ઉતાર દો, બ્લોગ આ તો થઈ જાય, પટી જાય, એટલે પછી આવે એટલે મેલ દે, એટલે બનાવી દઈએ પેલો વિડીયો.
બરાબર.
ખાવાનું બનાવી.
હા, તો ભેડાનું શાક, ભેડાની કઢી, ખીચડી.
હા, ભેડાનું શાક ને ભેડાન કઢી.
હા,
હા, આપણે એવું જ કરીએ હવે દરથી.
ખીચડી બનાવી, બાજરી રોટલા.
કોઈ શાક ના ખાય અને ખીચડી બનાવી હોય.
બાજરી રોટલા, હા, બાજરી રોટલા ભાવ આપણને તો, પણ કઢી હોય તો જ ભાવ, કઢી હોય તો જ ભાવ, સાચી વાત, નકર તો ના ભાવે.
કઢી હોય એટલે બાજરી. મમ્મી, આજ તો મેં ગેમ ડાઉનલોડ કરી, Ludo game.
ગેમ ડાઉનલોડ કરી તમે?
મેં કીધું આપણે બે રમશે, અમને એકલો હોય રાતે.
હા, કે રાતે આપણે એકલા હોઈએ ને તો કે હવે આપણે લુડો ગેમ રમશું.
હા,
મેં કીધું સારું હેડ, હા, હું બહુ રમે જઈશું.
હવે અમે સાચી વાત, ગેમ ટાઈમ તો ત્યાં જાય, થોડું મગજ દોડા, લુડોમાં થોડું મગજ દોડા વધારે. ફોન જોઈ જોઈને તો એકલો કંટાળો આવતો હોય. શું કેવું?
ના કંટાળો, ના કંટાળો નહીં આવતો આમ તો જોવાય, પણ નેટ પડી જાય એટલે શું કરીએ, પછી કંટાળો આવી જાય.
5G તો આ બધા મેં એક તો 5G નહીં, મારા એકલા 5G છે.
એ તારે છે સારું પેલા અમાર ફોનમાં
મારો એટલે પટી ગયો, તારો હોટસ્પોટ ચાલુ જ છે જો.
ચાલુ હોય એટલે તું ચાલુ, એટલે હું જોતી હતી ફોન.
ચાલો ને ચાલો, આખો દાય નેટ ચાલુ ને ચાલુ હોય, હું નેટ બંધ કરતો જ નહીં. હમ
મારે રિચાર્જ એટલા ટાઈમથી કરાવી.
હમ હમ.